અ, વડોદરા શહેર અને અમદાવાદ શહેર સાથે લગભગ ગુજરાતમાં ઘણા જગ્યાએથી ફોર વ્હીલ વાહનોની ચોરી કરતી એક ત્રિપુટી છે, એને પકડવામાં બરોડા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં બે ભાઈઓ છે, જેમાં એકનું નામ છે હરેશભાઈ દુલાભાઈ માણિયા અને એના બીજા નાના ભાઈ છે અરવિંદભાઈ દુલાભાઈ માણિયા અને ત્રીજા છે તાહેર અનવર હુસેન ત્રિવેદી. આ ત્રણ ઈસમોને અમે પકડી પાડ્યા છે. એની પાસેથી અમને ટોટલ સાત લાખનો મુદ્દામાલ મળ્યો છે, બે ફોર વ્હીલ વાહન, મોબાઈલ, રોકડ રકમ મળીને. અને રાવપુરા પોલીસ સ્ટેશનના બે ગુના અને કારેલીબાગનો એક ગુનો, અ, જે ઇકો ચોરી, ઇકો વાહન ચોરીના ગુના છે, એ આમાં ડિટેક્ટ થયા છે. એ લોકોની એમો એવી છે કે ખાસ કરીને બપોરના સમયમાં અને મળે તો ઇકો ગાડી ઇકો ગાડી ચોરવાની આ લોકો એક ટેવ ધરાવે છે અને ચોરીને એક સામાન્ય કિંમતમાં રાજકોટના જે આરોપી નંબર ત્રણ છે, બેડીપરાના તાહિર હુસેન, એને આ વેચી દે છે અને તે એના સ્પેરપાર્ટ જુદા કરીને સ્ક્રેપમાં આ કારનો વેચાણ કરીને અ, નાશ કરી દે છે. આ પ્રકારની એની ગુનો કરવાની એમો છે. તમે કીધું એમ જે આમાં અ, હરેશભાઈ ગુલાભાઈ માણિયા છે, એ બીઈએમએસ એક તેઓ એને મેડિકલ પ્રેક્ટિશનરનો કોર્સ કરેલો છે અને તેઓ ત્યાં અ, બાવળામાં પણ આ પ્રકારનો એક હોસ્પિટલ ધરાવતા હતા. કોઈ કારણોસર એ ધંધો નહીં ચાલતા અ, આ પ્રકારના ગુનામાં એ અ, અગાઉ પણ પકડાયેલા છે. તમે જુઓ તો અ, અત્યારે આપણી પાસે રેકોર્ડ ઉપર જ એટલા છે કે દોઢસો ઉપરાંતના ગુના વાહન ચોરીના એના ઉપર અગાઉ નોંધાયેલા છે. અ, આપણે એને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચ તરફથી સોંપવામાં આવ્યા છે. ત્યાં એની રિમાન્ડની પ્રોસિજર પૂરી થતાં એને રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, પણ બીજા ગુનામાં એરેસ્ટ કરવામાં આવશે, વધુ પૂછપરછ કરવામાં આવશે. આ સિવાય કોઈ બીજા ગુના હશે તો એની પણ તપાસ કરવામાં આવશે.
સર, ગેંગ કેટલા સમયથી સક્રિય હતી અને ત્રણેય આરોપી એકબીજાના સંપર્કમાં?
જો આમ જોવા જઈએ તો બે હજાર ચૌદથી તો આપણી પાસે રેકોર્ડ ઉપર ગુના છે, એટલે દસ વર્ષનો તો એનો ગુનાહિત ઇતિહાસ કહી શકાય. અ, આ રીતે જોવા જઈએ તો પહેલાં છે એ મુસ્લિમ વોરા છે, તાહિર હુસેન છે, અને આ બંને છે એ બાવળાના વતની છે. પણ આમ કોઈ સીધા રિલેશનમાં નથી, પણ અ, એને બેન બનાવેલા છે આ જે મુસ્લિમના મધર છે ને, એ પ્રકારના એના પારિવારિક સંબંધો કહી શકાય.
એક આરોપી મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલો હતો. એ ગુનાની દુનિયામાં
આજે મેં કીધું એમ હરેશભાઈ જે નામ છે, અ, એ બીઈએમએસ નામનો એક કોર્સ કર્યો છે એક મેડિકલ પ્રેક્ટિશનરનો અને એ પહેલાં મેડિકલ પ્રેક્ટિસ બાવળામાં કરતા.
મેડિકલ ફિલ્ડમાંથી ગુનાની દુનિયામાં પગલું આગળ માંડ્યું એટલે ભૂતકાળ તો એવો છે અને કે
ના, અગાઉ એના ગુના કહું છું ને, બે હજાર ચૌદથી તો ગુના છે, દોઢસો ઉપરાંતના ગુના છે, તો ગુનેગાર તો કહી શકાય. ઠીક છે, એનો ઇતિહાસ મેડિકલ પ્રેક્ટિશનર સાથે હોઈ શકે, અત્યારે કોઈ ગુનેગાર.
ગાડી ચોરી કરીને પછી સ્પેરપાર્ટ ક્યાં છૂટા ક્યાં પડે?
એ સ્પેર પાર્ટ એ રાજકોટ બેડીપરામાં જ્યાં તાહિર હુસેનનો અ, જે એનો વર્કશોપ કે એની અ, પગારવાળો છે, ત્યાં એ આ સ્પેર પાર્ટ જુદા કરીને એ વેચી દે.
છેડતકાંડમાં કોઈ આરોપી આમાંથી સંડોવાયેલો હોય છે?
આપણી પાસે એનો ઓથેન્ટિક રેકર્ડ નથી, પણ એની પૂછપરછ દરમિયાન એને એવું કબૂલ્યું કે ભાઈ, એનો એક આ કેસમાં અગાઉ પકડાયેલો છે. એ વેરીફાઈ કરવાનું બાકી. બાકી બંને ભાઈઓ છે અને જે પેલા તાહેર છે એ ભંગારનો જ બિઝનેસ કરે છે.
પોલીસ કેવી રીતે પહોંચી એ રીતે?
સમા સાવલી રોડ ઉપરથી આ લોકોને મળી આવેલા છે. અમારી ટીમને બાતમી મળેલી કે અગાઉ આ રીતે પકડાયેલા માણસો છે, બીજા ગુનેગારો છે અને આ રીતે વાહન ચોરીને લઈ અને વેચવા માટે એની પેરવી કરે છે. અને તાહિર હુસેન અને જે એના નાના ભાઈ અરવિંદભાઈ માણિયા છે, તો એ ત્યાં ગાડીમાં આવ્યા અને બીજી એક ગાડી જે ચોરીની હતી એ એની અંદર પાસેથી મળી આવી. એ ત્રણે ત્રણ ત્યાંથી આપણને મળ્યા.
ચોરી કરવાનો પર્પઝ શું? મકસદ પૂરો કરવા કે પછી બીજો કોઈ આકર્ષણ કરવા?
ચોરી કરવાનું, નાણાકીય ઉપાર્જન ગેરકાયદેસર રીતે જવું પડે છે.
આ લોકો અપડેટ ક્યાંથી કરે છે? વડોદરાથી કે બહારથી?
ના, એના લગભગ જે ગુના છે એ બધા અમદાવાદ સિટીના છે. આપણી પાસે એકસો ચાલીસ ગુનાનું લિસ્ટ છે, લગભગ અમદાવાદ સિટીના, બરોડાના પણ ગુના છે, પણ એનું કાર્યક્ષેત્ર તો કહી શકાય કે અમદાવાદ, બરોડા બંને.
જે પ્રકારે સરકાર જે વિસ્તારમાં જે જગ્યા પર ત્યાં પોલીસ તપાસ કરશે?
ત્યાં પણ પોલીસ તપાસ એને રિમાન્ડ ઉપર લેવામાં આવશે અને ત્યાં એના સ્પેરપાર્ટ પણ કોને વેચ્યા છે, કોઈ ઓર્ગેનાઇઝ ગેંગને વેચતા હોય છે તો એ પણ જોવામાં આવશે.